નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવાને બીજેપીનું દબાણ છે એવું લોકો અત્યારે સોશિયલ મીડિયામાં વાતો કરી રહ્યા છે. તો મિત્રો, ખરેખર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે 11-12 દિવસથી જેલમાં હોવાથી સોશિયલ મીડિયામાં અત્યારે તેમની બૂમો પડી રહી છે. તો મિત્રો, ખરેખર આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને ચૈતર વસાવા ભાઈના સપોર્ટમાં છે અને ચૈતર વસાવા ખરેખર ચૂંટણી આમ આદમી પાર્ટીમાં લડવાના છે. જેલમાં રહ્યા રહ્યા પણ લડી શકે છે એવો લોકો દાવો કરી રહ્યા છે અને બહુમતીથી તેઓ જીતી પણ શકે છે, કારણ કે આદિવાસી સમાજ એક થઈ ગયું છે અને મનસુખ વસાવાની અત્યારે લાલ આંખ થઈ ગઈ છે. તો મિત્રો, ખરેખર મનસુખ વસાવા અત્યારે દબાણ કરી રહ્યા છે એ ચૈતરભાઈ વસાવાને એવા વિડીયો viral થઈ રહ્યા છે. તો મિત્રો, ખરેખર તમે શું કહેવા માગો છો આ મનસુખ વસાવા વિશે અને ચૈતરભાઈ વસાવા માટે તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. તો મિત્રો, ખરેખર આવનારા દિવસોની અંદર શું આ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા શું ભાજપમાં જોડાઈ શકે છે એ બધી ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો, ખરેખર આ ચૈતરભાઈ વસાવા તો આમ આદમી પાર્ટીમાંથી જ લડવાના છે એવું નક્કી 100% છે. મિત્રો, ખરેખર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તેઓ અને અત્યારે બંને પક્ષમાં વિરોધ ચાલી રહ્યો છે. તો મિત્રો, ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં બહાર આવી રહ્યા છે. તો તમે ચૈતરભાઈ વસાવા માટે, આ મનસુખભાઈ વસાવા માટે અને તેમના પત્ની વર્ષા વસાવા માટે તમે જે કંઈ કમેન્ટની અંદર કહેવા માગતા હોય એ દર્શકોને તમે જણાવી શકો છો. મિત્રો, ખરેખર જે મામલો હશે અને ચૈતર વસાવા જ્યારે જેલમાંથી છૂટીને આવશે ત્યારે મારી ચેનલ પર વિડીયો અપલોડ કરી દેવામાં આવશે. અત્યારે બધા લોકો ફેક વાતો કરી રહ્યા છે અને ફેક વિડીયો બનાવી રહ્યા છે, તો એવા વિડીયો પર તમારે ધ્યાન દેવાનું નથી. મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી ચેનલ પર તમને બધા સાચા વિડીયો તમને જોવાના મળી જશે. તો મળીશું આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.